જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. મહાશિવરાત્રિને દિવસના બધાને હર હર મહાદેવ. અને આ છે આપણી ઉમા ગાય, જેના શરીર ઉપર ઓમનું નિશાન છે અને એનો વાસળો વૈયાવાના પણ ઘણા મહિના થઈ ગયા છે, એટલે એનો વાસળો હવે દૂધ પણ એનું ઓછું પીવે છે. એટલા માટે ઉમા ગાયને આજે દોઈ અને એનું દૂધ આપણે અલગથી લઈ લેવું, કારણ કે આ દૂધ જશે ભોળાનાથને અભિષેક માટે અથવા તો શિવલિંગ ઉપર ચડાવવા માટે. તો આપણે બાઉલમાં લઈ લીધું છે થોડુંક અલગ દૂધ. નાહી ધોઈ અને દીવાબત્તી પણ કરી દીધા છે વહેલા વહેલા અને જાય છે હવે શિવ મંદિરે.
મહાદેવ જવાની તૈયારી શરૂ થઈ ગઈ છે. સવારના છ વાગી ગયા છે. માલનું બધું કામકાજ કરીને મોડું થઈ ગયું છે કા?
હા, પાણી અહીંથી ભરલો કા ત્યાં ઉપાધિ
હમ હમ
ઉપર જવાનું છે. પાણી રહી જાય તરત, દૂધ તો રહી જાય, થર્મો તો ઓલા બાટલા ભર્યું એટલે દૂધ તો રહી જાય.
રહીએ છે ને, શું વાંધો હવે? હાલો, હે દૂધ ઓલા થર્મોના બાટલામાં ભર્યું
હા, એટલે સાના બાટલામાં.
ઠીક. તો આપણે ભોળાનાથના મંદિરે પહોંચી ગયા છીએ દર્શન કરવા માટે સવારમાં શિવરાતના.
કોઈ હજી આવ્યું નથી તો આજ કોઈ આવ્યું નથી, થોડાક
હે આજ હજી કોઈ આવ્યું નથી, હજી તો ઓછું માણ આવેલું છે. ત્યાં આપણે પહોંચી ગયા મહાદેવના મંદિરે. મહાદેવ
જય.
ગંગાધર એ પડે આપણે આ દર્શન કરવાનું શું આમ મહાત્મ? હે
જો હમજ પડે તો ઘણું બધું છે અને ન પડે ને તો પીપળા નામનું વૃક્ષને પાણી મળે, વૃક્ષને પાણી મળે.
ખાલી વૃક્ષ કહીએ કઈ. હા હા બરોબર.
આમ તો કોઈ રેડવા નથી આવવાનું. પીપળાને પાણી બહુ જ, અને કૃષ્ણ ભગવાનનો વાસ છે, પિતૃનો વાસ છે એવું કે, પણ ન માને ને એની માટે વૃક્ષને પાણી મળે.
હા હા હા.
તો ભોળાનાથના દર્શન કરીને હવે જઈએ છીએ આપણે ઘરે. સવાર પડી ગયું છે. ઘણો ટાઈમ આમ તો આપણે ઓલું લીધું કાં
હા,
હવે તો.
આપણે એમાં તો જગ્યા નહીં મળે, પણ જગ્યા મળી ગઈ
હા, આજ સવારમાં વહેલા આવ્યા ને એટલે માણા ઓછું હતું બધું, એટલે વાંધો ન આવ્યો.
ને જે વહેલી પૂજા કરવા વાળા હતા એને થઈ ગઈ.
હમ તો હાલો આપણે જઈએ ઘરે મહાદેવની પૂજા કરીને.
ગાયોને ખબર પડી ગઈ છે ને કે રોટલીયું થઈ ગયું છે,
હા, એટલે તો ઘરે આવી જ જાય. ઘરની ડેલી હોય ને બાજુમાં ઊભી રહી જાય ગાયું સવારમાં. કૂતરા તો અત્યારમાં બા બહાટી થોડે છે.
એને હજી વાર લાગશે છેલ્લી રોટલી ખાવાની.
ભોળાનાથની પૂજા કરીને હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને ઘરે પહોંચીને સીધું આપણે જવાનું છે દૂધ ભરવા માટે. આપણો ટાઈમ થઈ ગયો છે પૂરો.
તો ઘરના બધા કામ કરીને આજ શિવરાત્રી છે એટલે મોડું થાય, એટલે છોકરાઓને પણ રજા છે, એ પણ બધા મંદિરે જઈએ. શુભમ, જેની, યશવી. અને હવે આપણે મૂકી દઈએ રતાળો અને બટેટા બાફવા માટે. જો કે કોઈને વ્રત નથી, પણ બધા એ બાને ફરાળ કરે અને ફરાળ સ્પેશિયલ બનાવી. તો ખાલી આપણે રતાળો અને બટેટાની હુકી ભાજી જ બનાવવાની છે. તો મૂકી દઈએ આપણે બાફવા દર વખતની જેમ. આ પાટીઓ આપણો હમણાં જ લીધેલો નવો છે. પછી બધા વાસણ માટીના છે, નાના છે, તો આ થોડોક મેં મોટો લઈ લીધો. તો નીચે ડાળખા મૂકીને આવી રીતના મૂકી દીધા છે બટેટા બફા, કારણ કે તળિયે બેસે નહીં અને પાણીમાં પણ ન બફાય, વરાળથી બફાઈ જાય અને મસ્ત એકદમ બફાઈ જાય. તો આવી રીતના મૂકી દીધા છે. તો આ ઢાંકણું આવી રીતના દીધું નહોતું થતું. પછી મેં રતાળું નાખ રતાળું થોડાક પાછળથી મૂક્યા, કારણ કે રતાળુને બફાતા વાર ન લાગે, બટેટાને વાર લાગે. તો આપણા બટેટા રતાળું મૂકી દઈએ અને મસ્ત બફાઈ જાય. જેમ આપણે ભઠ્ઠામાં શેક્યા હોય એવી રીતના બફાઈ જાય, ઝાઝા પાણીની પણ જરૂર ન પડે અને બહુ ઝડપથી જ બફાઈ જાય. અને બની ગઈ છે ખીર રતાળુની અને સૂકી ભાજી. પૂરવા રોતીથી એટલે જલ્દી બનાવ્યું.
મહાદેવ બની ગયા.
હા,
અરે વાહ, ડમરું વગાડતા વગાડતા
વગાડ ડમરું વગાડ, આવડે? લે વગાડ લે. અરે વાહ, આવડે હો.
આવડે આવડે.
જો ઓય આનો
વગડે શું કરે હોય ડમરું આપે નાથમાં.
હાલ હાલો જાય ટાટા હાલો.
એન હાલો, આવ્યા આવ્યા ભોળાનાથ આવ્યા. દેની દાખલો વગાડે. આવ્યા, હાલો. શું કરે પૂર્વા? હે જે જે બંધ થઈ ગયું, શરૂ કર. આવડે?
તે હું આજ આપણે પૂર્વને શું બનાવી? હે પૂર્વ, ભોળાનાથ બનાવ્યા?
ભોળાનાથ બને, ભોળાનાથ કંટાળી ગયા.
તે ભોળાનાથ કેમ રિહાઈ ગયા?
એ ભોળાનાથ ક્રોધાયમાન થઈ ગયા.
હે ભોળાનાથ તો દાંતે નથી કાઢતા. હે ભોળાનાથ,
શું ગાય આવી છો? શું જાય?
જો ગાય એવી વહી ગઈ.
હે, ક્યાં વહી ગઈ? ક્યાં ક્યાં ગઈ? હે,
તો આજ આપણે પૂર્વને છે ને મહાદેવ બનાવ્યા. તે મહાદેવ બનાવ્યા પણ ક્યાંય રહેતા નથી, તાંડવ કરે છે.
તાંડવ કરે તાંડવ, નકરા રોવે છે કા?
હમ.